રાજ્યમાં ધોરણ દસ અને બારની આગામી માર્ચ મહિનામાં પરીક્ષા શરૂ થવા જઈ રહી છે, જેને લઈ કોચિંગ ક્લાસ ઓનર્સ એસોસિએશન Saurashtra અને ટ્રાન્સસ્ટેડિયા યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે મોડેલ બોર્ડ એક્ઝામ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના દરેક જિલ્લાઓમાં આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ માટે ટ્રાન્સસ્ટેડિયા યુનિવર્સિટી તરફથી ખાસ સ્કોલરશીપ પણ આપવામાં આવશે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના દરેક સેન્ટરે નિષ્ણાંતો દ્વારા તૈયાર કરેલ Pratibha two thousand twenty four paper સેટનું વિનામૂલ્યે વિદ્યાર્થીઓમાં વિતરણ કરાશે. આ અંગે વધુ વિગતો અબતક મીડિયાની મુલાકાતે આવેલા કોચિંગ ક્લાસ ઓનર્સ એસોસિએશનના પ્રમુખ અને આગેવાનોએ માહિતી પૂરી પાડી હતી.
હું Prakash Karamchandani, federation of academic association, જે સમગ્ર ગુજરાતના કોચિંગ ક્લાસનું સંગઠન છે, એનો હું પ્રમુખ છું. આજે મારી સાથે કોર કમિટીના સભ્યો જેડી સર, લખન સર અને સનત પોપટ સર ઉપસ્થિત છે. આજે સૌરાષ્ટ્ર એકેડમિક એસોસિએશન દ્વારા આગામી તારીખ નવ અને દસના રોજ સમગ્ર સૌરાષ્ટ્રની કોચિંગ ક્લાસીસમાં એક ઇતિહાસ રચવા જઈ રહ્યું છે. કેવો ઇતિહાસ? તો બાળકોની અંદર જે બોર્ડની પરીક્ષાનો હાવ છે એ દૂર કરવા માટે બોર્ડની પરીક્ષાનું વાતાવરણ આપીને દરેક ક્લાસીસની અંદર સૌરાષ્ટ્રના, પછી રાજકોટ હોય, જામનગર હોય, મોરબી હોય, સુરેન્દ્રનગર હોય, ઉપલેટા, જેતપુર, ધોરાજી, પોરબંદર, બોટાદ, કોઈ પણ સૌરાષ્ટ્રની સિટીને લઈ લ્યો, એની અંદર પરીક્ષા લેવામાં આવશે. કોચિંગ ક્લાસ એસોસિએશન છે એ બાળકોને આવવા માટે એન્જોય બોર્ડ એક્ઝામ સેમિનાર તો દર વર્ષે કરે છે છેલ્લા ચાર વર્ષથી, પણ આ વખતે નવું અભિગમ લઈને આવ્યા છીએ, જેથી બાળકો બોર્ડની એક્ઝામમાં કેવી રીતે એને માનસિકતા રાખવી, પરીક્ષામાં સમય ઉપર પેપર કેમ પૂરું થાય, એના માર્ગદર્શન પણ સાથે સાથે આપવામાં આવશે. અને અંતે પ્રમુખ તરીકે મને મને જણાવતા આનંદ આવે છે કે આ પરીક્ષાની સાથે સાથે આપણે ધોરણ દસ અને બારમાંના વિદ્યાર્થીઓ માટે બહુ ઇમ્પોર્ટન્ટ પેપર સેટનો પણ વિમોચન કરવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે પ્રતિભા બે હજાર ચોવીસ. તો એ બાળકો પેપર સેટમાંથી પેપર્સ કરશે લાસ્ટ મિનિટ રિવિઝન તરીકે, તો એમને પણ એમને જે એના માર્ક્સ છે એને વધારવામાં ખૂબ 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 ઉપયોગી થશે.
મારું નામ સનતકુમાર પોપટ છે. ધોરણ બાર સાયન્સના અગત્યના સબ્જેક્ટ ફિઝિક્સ વિષયના શિક્ષણ સાથે હું છેલ્લા બાવીસ વર્ષથી સંકળાયેલો છું. સૌરાષ્ટ્ર એકેડેમિક એસોસિએશન અને ટ્રાન્સસ્ટેડિયા યુનિવર્સિટી અમદાવાદના સંયુક્ત ઉપક્રમે અમે મોડેલ બોર્ડ એક્ઝામ બે હજાર ચોવીસનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. આ આયોજન દ્વારા જેમ પ્રમુખ સરે વાત કરી એમ વિદ્યાર્થીઓના મનમાં જે બોર્ડની પરીક્ષાનો હાવ છે એ તો ડર દૂર થશે જ, સાથોસાથ બોર્ડની પહેલાં જાણે કે પ્રી બોર્ડ એક્ઝામિનેશન આપતા હોય એવા માહોલ અને વાતાવરણનો લાભ પણ એને મળશે. સાથે સાથે એનામાં આત્મવિશ્વાસનો પણ સંચાર થશે. આ સાથે અગત્યના પ્રશ્નોનું રિવિઝન કરી શકે, લાસ્ટ મોમેન્ટ પ્રિપેરેશન કરી શકે એ માટે અમે બે હજાર ચોવીસ પ્રતિભા એવું એક પેપર સેટનું પણ અમે નિઃશુલ્ક પ્રદાન કરવાના છીએ દરેક વિદ્યાર્થીઓને. એનું પણ અમે વિમોચન કરવા જઈ રહ્યા છીએ. તારીખ નવ દસ શુક્રવાર તથા શનિવાર બપોરે ત્રણ વાગ્યે સમગ્ર સૌરાષ્ટ્રના દરેક શહેર, દરેક જિલ્લા, દરેક તાલુકાના દરેક સેન્ટર પર આ પરીક્ષા યોજાવા જઈ રહી છે.